પ્રજાસત્તાક પર્વની લોકો અનેક રીતે ઉજવણી કરી રહ્યા છે. અમદાવાદ ખાતે દેશપ્રેમીઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. અમદાવાદના સ્થાનિકો દ્વારા અનોખી રીતે પ્રજાસત્તાકની ઉજવણી કરવામાં આવી. આરોહી એલજીએમના રહીશો દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી. સ્થાનિકો દ્વારા ધ્વજવંદન સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
ચલો.
નીચે મૂકવાનું છે. કોણ છે? આપ લોકો કોણ છે?
રાખી દો. ચલો, વેરી ગુડ. ભાઈ, આની ધ્યાન તમારે રાખવાનું છે બધે. હિન્દી બોલું, હિન્દી.
તમે છોકરા પેલી બાજુ જતા રહો.
ભાઈ, મારી સામે જોવો, મારી સામે, મારી સામે જોવો બધા.
ફોટા આવ્યા, વેરી ગુડ. હા, એમ. ચલો, હવે મૂકી દો અંદર ધીરે. વેરી ગુડ, શાબાશ.
હા, તમે ઉભો થાય તમારો. ચલો, મારી સામે જોવો, મારી સામે. ચલો, વેરી ગુડ.
લગાવી દો નીચે.
ચલો, વેરી નાઇસ.
સીધું રાખજો.
સીધું કરી નાખો આને, સીધું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
First class, very good.